Sabarkantha જિલ્લાના ઉપરવાસમાં ભારે વરસાદને કારણે સાબરમતી નદીમાં પૂરની સ્થિતિ સર્જાઈ, જેમાં રતનપુર ખેડબ્રહ્મા ખાતે સાબરમતી નદીમાં કુલ નવ જેટલા માણસો ફસાયા હતા. રાત્રે સાબરકાંઠા કલેક્ટર અને ડીએસપી દ્વારા સ્થળની મુલાકાત લેવામાં આવીને દરેકને સુરક્ષિત રીતે બચાવવા માટે યોગ્ય નિર્દેશો આપવામાં આવ્યા હતા. સ્થાનિક મામલતદાર અને પોલીસ ટીમ આખી રાત તેમના સંપર્કમાં હતી અને એનડીઆરએફની ટીમ તાત્કાલિક સ્થળે પહોંચી બચાવવાની કામગીરી માટે પ્રયાસ કર્યા, પરંતુ રાત્રિનો સમય હોય તથા પાણીનો પ્રવાહ વધુ હોય રેસ્ક્યુ ટીમને પણ જોખમ હોવાનું જણાતા રાત્રિના સમયે રેસ્ક્યુની કામગીરી મુલતવી રાખી હતી. ફસાયેલા લોકો સાથે વાત થતાં તેઓને ઊંચાઈવાળી સલામત જગ્યાએ હોવાનું જાણી સૌએ રાહતનો શ્વાસ લઈ તેઓને બચાવી લેવામાં આવશે તેવું આશ્વાસન આપ્યું હતું. ત્યારે વહેલી સવારના સમયે રેસ્ક્યુ કામગીરી કરવામાં આવી અને તમામ લોકોને સહી સલામત સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા છે. તેમનું મેડિકલ ચેકઅપ પણ કરવામાં આવ્યું છે. તમામ નવ લોકો સહી સલામત છે. રોહિત દાયાણી, Divyang News, Sabarkantha.